જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ગોળ અને છૂટી છૂટી બને એવી આપણે ગુંદી બનાવીશું. એકદમ સરસ એવી ગુંદી બનાવીને તૈયાર કરીશું અને આ માપથી તમે ગુંદી બનાવશો તો પહેલી વારમાં જ તમારી ગુંદી એકદમ સરસ છૂટી છૂટી બનીને તૈયાર થશે. તો ચાલો આપણે ગુંદી બનાવી લઈએ. તો આજે આપણે એકદમ ગોળ અને એકદમ છૂટી છૂટી રહે એવી ગુંદી બનાવીને તૈયાર કરીશું. તો ગુંદી બનાવવા માટે 1 કપ ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને આપણે થોડો થોડો કરીને ચાળી લેવાનો છે. ચણાના લોટને ચાળીને લેવાથી જે ચણાના લોટમાં ગાંઠા હોય તે ગાંઠા દૂર થઈ જાય, એટલા માટે ચણાના લોટને ચાળીને જ લેવાનો છે. જોઈ શકો છો, આવી રીતે ગાંઠા હોય તો તેને આવી રીતે હાથની મદદથી થોડા ચાળી લઈશું, એટલે ગાંઠા હોય તે પણ ગાંઠા તૂટી જાય છે. હવે આપણે એવી રીતે બીજો લોટ પણ ચાળી લઈશું. શ્રાવણ મહિનામાં આપણે મીઠી વસ્તુ કંઈ ને કંઈ બનાવતા હોઈએ છીએ, તો આ ગુંદી પણ સરસ એવી બનીને તૈયાર થાય છે. એકદમ આસાનીથી બની જાય છે ઘરે. તો આપણે ચણાના લોટને ચાળી લીધો છે. તો હવે આપણે થોડું થોડું કરીને પાણી લેતા જઈશું અને પહેલાં તો આપણે આવી રીતે હાથની મદદથી મિક્સ કરીશું, એટલે બેટરમાં ગાંઠા ન પડે ચણાના લોટના, એટલા માટે આપણે આવી રીતે પહેલાં હાથથી મિક્સ કરી લેવાનું છે. જો ચમચીથી મિક્સ કરીશું તો ગાંઠા પડી જવાની શક્યતા રહે છે, એટલા માટે પહેલાં હાથની મદદથી આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું બેટર બની ગયું છે. પણ હજી આ બેટર આપણને થોડું ઠીક લાગી રહ્યું છે. અત્યારે આ બેટર રિબિન કન્સિસ્ટન્સીમાં છે, તો હજી આપણે થોડું પાણી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. ગુંદી માટે થોડું પતલું બેટર તૈયાર કરવાનું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણું ગુંદી માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. આવી રીતે એક ધારમાં પડે એવું બેટર તૈયાર કરવાનું છે. જોઈ શકો છો, આવી રીતે ગુંદી પડે એવું બેટર તૈયાર કરવાનું છે. અને આટલું બેટર બનાવવામાં પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે. 1 કપ ચણાનો લોટ લીધો હતો તો પોણો કપ પાણી જોયું છે. તો હવે આપણે પહેલાં તો ગુંદીને પલાળવા માટેની ચાસણી બનાવી લઈશું. તો હવે આપણે અડધા કપ જેટલી ખાંડ લેવાની છે.
અને અડધો કપ જેટલું પાણી લીધું છે. અડધો કપ ખાંડ લીધી છે, તો તેની સાથે અડધો કપ પાણી લીધેલું છે. અને હવે ખાંડને ઓગાળી લેવાની છે. આવી રીતે ખાંડને ઓગાળી લેવાની છે. હવે તો જોઈ શકો છો, ખાંડ ઓગળી ગઈ છે. હજી આપણે 2 મિનિટ સુધી થવા દઈશું. આપણે કોઈ ચાસણી નથી બનાવવાની. આપણે ચાસણીમાં કોઈ તાર નથી થવા દેવાનો. થોડીક ચીપચીપી થાય ત્યાં સુધી આપણે થવા દેવાની છે. થોડું ચિકાસ પડતું સિરપ થાય ત્યાં સુધી આપણે ચાસણીને થવા દેવાની છે. તો હવે આપણે એલચીનો પાવડર લઈ લઈશું. એલચીનો ભૂકો લઈ લીધો છે. આવી રીતે થોડી ચિકાસ પડતું થાય સિરપ ત્યાં સુધી થવા દેવાનું છે. તો હવે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. આપણે ગુલાબજાંબુની ચાસણી બનાવતા હોઈએ એવી ચાસણી બનાવવાની છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગુંદી બનાવી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. આપણે આ જારો લીધો છે અને જારામાં ગુંદી પાડીશું. તો જારો એટલો થોડો ઊંચો રાખવાનો છે અને એના ઉપર આ બેટર મૂકવાનું છે અને જારાને બિલકુલ હલાવવાનો નથી, આમ જ રાખવાનો છે જારાને. તો જોઈ શકો છો, નીચે એકદમ સરસ એવી ગોળ ગોળ ગુંદી પડી રહી છે. જારાને હલાવવાનો નથી, તેની જાતે જ બધી ગુંદી નીચે પડી જશે. તો જોઈ શકો છો, જારામાં જેટલું બેટર હતું તેટલી ગુંદી નીચે પડી ગઈ છે. હવે આપણે જારાને લઈ લઈશું. ઝાટકવાનો નથી જારાને, તો લાંબી ગુંદી થઈ જતી હોય છે. જોઈ શકો છો, એકદમ સરસ એવી ગોળ ગુંદી પડીને તૈયાર થઈ છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી ગોળ ગુંદી બનીને તૈયાર થઈ છે. અને ગુંદીને તળાતા પણ જરા પણ ટાઈમ નથી લાગતો. તો ગુંદી આપણી તળાઈ ગઈ છે. જોઈ શકો છો, એકદમ સરસ મોતીના દાણા જેવી ગુંદી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે આ ગુંદીને ડાયરેક્ટ જે આપણે ચાસણી બનાવી છે તેમાં જ લઈ લઈશું. આપણે ગુંદીને તળીને ડાયરેક્ટ આપણે જે ચાસણી બનાવીને રાખી છે તેમાં લઈ લેવાની છે. અને બીજી વાર ગુંદી પાડતી વખતે પણ જારાને સાફ કરી લેવાનો છે. કોઈ પણ કપડાથી લૂછી લેવાનો, નહીં તો પાણીથી સાફ કરી લેવાનો અને પછી બીજી વારની ગુંદી પાડવાની છે. જોઈ શકો છો, એકદમ સરસ એવી ગુંદી નીચે પડી રહી છે. હલાવવાનું નથી જારાને, નહીતર ગુંદી આપણી લાંબી થઈ જતી હોય છે. તેની જાતે જ બેટરને નીચે પડવા દેવાનું છે.
તો જોઈ શકો છો, ગુંદી સરસ એવી પડી ગઈ છે નીચે. બીજી વાર ગુંદી પાડતી વખતે ફરી પાછો આપણે ઝારાને ધોઈ લેવાનો છે અને પછી ગુંદી પાડવાની છે, એટલે આવી એકદમ સરસ એવી ગોળ ગુંદી બનીને તૈયાર થશે. જો ગુંદીમાં તમારે કલર લેવો હોય તો કલર પણ લઈ શકાય છે. તો ચાસણીમાં થોડો કલર એડ કરી દેવાનો, એટલે કલરવાળી ગુંદી બનાવી શકાય છે. તો આપણી ગુંદી તળાઈ ગઈ છે, જોઈ શકો છો, દેખાવમાં એકદમ સરસ એવી ગુંદી લાગી રહી છે. તો આ ગુંદીને પણ આપણે જે ચાસણી બનાવી છે તેમાં લઈ લઈશું. અને બીજી વારની ગુંદી પણ પાડી લઈશું. તો એવી જ રીતે આપણે બધી ગુંદીને પાડી લેવાની છે. તો ગુંદી તળાઈ ગઈ છે, આપણે તેને પણ લઈ લઈશું. તો આપણે ગુંદીને ચાસણીમાં પલાળી હતી, તો જોઈ શકો છો, આપણે જેટલી ચાસણી બનાવી હતી એ બરાબર થઈ રહી છે ગુંદીમાં. એક કપ આપણે 1 કપ ચણાના લોટમાંથી ગુંદી બનાવી છે, તો તેના માટે આ માપથી ચાસણી બરોબર છે. જોઈ શકો છો, ગુંદીએ બધી ચાસણી એબ્ઝોર્બ કરી લીધી છે અને નીચે ચાસણી પણ નથી રહી, જોઈ શકો છો. અને ગુંદીએ બરાબર ચાસણી પી લીધી છે. એકદમ સરસ એવી આપણી છૂટી છૂટી ગુંદી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે ગુંદીને સર્વ કરીશું. તો એકદમ છૂટી છૂટી આપણી ગુંદી બનીને તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ગુંદી બનીને તૈયાર થઈ છે. તો આપણે બધી ગુંદીને પ્લેટમાં લઈ લીધી છે. તો તૈયાર છે આપણી એકદમ છૂટી છૂટી ગોળ ગોળ મોતીના દાણા જેવી ગુંદી. તમે જોઈ શકો છો, કેટલી સરસ ગુંદી બનીને તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ગુંદી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આ માપથી જો ગુંદી બનાવશો તો પહેલી વારમાં જ તમારી ગુંદી એકદમ સરસ એવી બનીને તૈયાર થશે. તો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ગુંદી કેવી બની છે.